પાલીતાણામાં વરસાદી માહોલમાં વીજ પોલ પર વીજળી પડી. પાલીતાણાના શહેર વિસ્તારમાં આવેલ શક્તિનગર વિસ્તારમાં વરસાદી માહોલના કારણે વીજળી વીજ પોલ પર પડી હતી અને આ વીજળી વીજ પોલ પર પડતા શહેરના અનેક વિસ્તારોમાં વીજ પાવર ખોરવાયો છે અને વરસાદી માહોલ સતત બે દિવસના વિરામ બાદ આજે પાલીતાણા શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારમાં સારો એવો વરસાદ પડ્યો હતો અને ધડાકેભેર વીજળી વીજપોલ પર પડતા વીજ પાવર ખોરવાયો છે.
વીજળી શક્તિનગરમાં વીજળી પડી. જો પડી, વીજળી જ પડી. હા જો પણ વી- વીજળી પડી.
આ વિચાર વિડીયો.
ઓય બાપા, એ લ્યો, ગઈ ગઈ વીજળી પડી હોય, હજી વીજળી પડે જોઈ.